આ સાથે જ હવે વાત કરવી છે ધર્મ પરિવર્તનની, કારણ કે કેટલાક લોકો મજબૂરીમાં ધર્મ પરિવર્તન કરે છે તો કેટલાક લોકોને જબરદસ્તીથી ધર્મ પરિવર્તન કરાવવામાં આવે છે, પછી ડરાવી ધમકાવીને હોય, લાલચ આપીને હોય કે ધાક ધમકી આપીને હોય. એટલે આ ધર્મ પરિવર્તનનો જે પર્દાફાશ થયું છે એ સુરતથી થયું છે. આ વખતે ડિંડોલીમાં આ ઘટના સામે આવી છે, ધર્મ પરિવર્તન કરાવવાનો પ્રયાસ કરાઈ રહ્યો હોય. જો કે જ્યારે ઉધનાના ધારાસભ્ય મનુભાઈ પટેલે આ ઘટનાની જાણ થઈ, તેઓ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચ્યા હતા અને ખ્રિસ્તી મિશનરીઓ દ્વારા ધર્મ પરિવર્તન કરવામાં આવતું હોય, કરાવવામાં આવતું હોય તેવો આરોપ લાગી રહ્યો હતો. હિન્દુ સંગઠનો પણ એકઠા થયા અને હિન્દુ સંગઠનોએ એકઠા થઈને વિરોધ નોંધાવ્યો, હલ્લાબોલ કર્યો હતો. ધારાસભ્યએ પણ તમામ લોકોને સમજાવ્યા હતા અને ગેરકાયદે ધર્મ પરિવર્તન ન કરવા જણાવ્યું. ડિંડોલી પોલીસ મથકે ખ્રિસ્તી મિશનરી લોકોના નિવેદન પણ લેવામાં આવી રહ્યા છે.
છેલ્લા ત્રણ મહિનાથી આ ડિંડોલીની અંદર આ લોકોની ખોફનાક એજન્સીઓ અને ખુફિયા એજન્સીઓ આ રીતે કામ કરી રહી છે. કદાચ મને લાગે છે અમે એક પકડી છે, કદાચ બીજી ઘણી દિશાઓમાં બીજી ઘણી બધી આવી એમની એજન્સીઓ હશે કે જે પાસ્ટરો જઈ જઈને એ લોકોને પોતાના વમળમાં ખેંચવાની કોશિશો કરે છે. પણ આ રાષ્ટ્ર વિરોધી આ રાષ્ટ્ર વિરોધી કામને ક્યારેય પણ અમે સાખી લેતા નથી. અને અમારી જે ગ્રુપ છે, અમારું જે યુવાધન છે, આ યુવાધનને કદાચ મને એવું લાગે છે કે આ લોકો હિન્દુ સંસ્કૃતિને છોડીને એ લોકો એમના બાઇબલ અને ખ્રિસ્તની ખ્રિસ્તીની પેલા એની અંદર લઈ જાય છે. એવી દિશાના માટે અમે ક્યારેય પણ એમને બક્ષીશું નહીં.
આજ મુદ્દે વધુ જાણકારી મેળવીશું, સંવાદદાતા રાકેશ જોડાઈ ગયા છે મારી સાથે. રાકેશ, ધર્મ પરિવર્તનનો પ્રયાસ કરવામાં આવી રહ્યો હતો એ વાત સામે આવી, ધારાસભ્ય પહોંચ્યા અને સમજાવટથી મામલો થાળે પાડ્યો. ચલો, આ તો ધારાસભ્ય પહોંચી ગયા અને ખબર પડી કે આટલાક લોકો છે, પરંતુ જાણ બહાર હજુ ઘણા એવા કેટલાય લોકો હશે કે જે જેમની ઉપર જબરદસ્તી અથવા તો કોઈ લાલચ આપીને આ ધર્મ પરિવર્તન કરાવવામાં આવતું હશે.
બિલકુલ, આ સૌથી પોલીસ માટે એક તપાસનો વિષય બની રહ્યો છે, કારણ કે આ પ્રથમ એકમાત્ર કિસ્સો નથી, પરંતુ ભૂતકાળમાં પણ આવી અનેક ઘટનાઓ પ્રકાશમાં આવી ચૂકી છે. અને જે પ્રમાણેની માહિતી પ્રાપ્ત થઈ રહી છે તે મુજબ ગત રોજ શનિવારની સમી સાંજે સુરતના ડિંડોલી વિસ્તારમાં આવેલા કોમ્યુનિટી હોલ ખાતે છે તે મોટી સંખ્યામાં લોકો ભેગા થયા હતા અને જે ખ્રિસ્તી સમાજના લોકો દ્વારા છે તે અન્ય સમાજના લોકોને પોતાના જે ધર્મની અંદર સમાવિષ્ટ કરવા માટે ધર્મ પરિવર્તન કરવામાં આવી રહ્યું હોવાની માહિતી છે તે સામે આવી હતી. અને તેના પગલે આજે ઉધના વિધાનસભાના ધારાસભ્ય મનુ ફોગવા તેમજ અન્ય હિન્દુ સંગઠનો પણ ત્યાં દોડી આવ્યા હતા, જેને લઈને થોડા સમય માટે જે માહોલ છે તે ગરમાયો હતો.
ખ્રિસ્તી સમાજ અને જે અન્ય હિન્દુ સંગઠનો સામ સામે આવી ગયા હતા અને તુતુ મેમે પણ થઈ હતી અને ભારે હોબાળો મચી જતા ઘટનાની જાણકારી ડિંડોલી પોલીસને થઈ હતી. જે પ્રમાણે પોલીસ તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવી હતી અને સમગ્ર મામલો થાળે પાડવાનો પણ પ્રયત્ન કર્યો હતો. જો કે બીજી તરફ ધારાસભ્ય મનુ ફોગવાની મધ્યસ્થી બાદ પણ છે તે આ મામલો જે સંપૂર્ણ રીતે થાળો પડ્યો હતો, પરંતુ જે સમગ્ર જે વિવાદ છે તે ડિંડોલી પોલીસ મથકે પહોંચ્યો હતો અને ડિંડોલી પોલીસ દ્વારા બંને પક્ષના લોકોના જે નિવેદન છે તે નોંધવામાં આવ્યા છે અને આ મામલે જે તપાસ શરૂ કરવામાં આવી છે, ખરેખર શું અહીં ધર્મ પરિવર્તન કરાવવામાં કેમ, કારણ કે હજી સ્પષ્ટ વાત જે છે તે સામે આવી નથી કે ખરેખર અહીં ધર્મ પરિવર્તન કરાવવામાં આવી રહ્યું હતું. જો પોલીસના ઊંડાણપૂર્વકની તપાસ થાય તો ખરેખર આમાં દૂધનું દૂધ અને પાણીનું પાણી થઈ શકે તેમ છે. જી.
જી રાકેશ, આભાર આપનો. એટલે પોલીસ દ્વારા ઊંડાણપૂર્વક તપાસ થાય જરૂરી બન્યું છે, કારણ કે આ ધર્મ પરિવર્તન પાછળ આખરે છે કોણ અને હજુ અત્યાર સુધી કેટલા લોકોના ધર્મ પરિવર્તન કરાવી લેવામાં આવ્યા છે અને હજુ કેટલા લોકો ટાર્ગેટ પર છે, આ બધા જ સવાલ ઉઠી રહ્યા છે, જેના આધારે તપાસ થવી પણ એટલી જ જરૂરી છે. જો કે સુરતના ઉધના વિસ્તારના ધારાસભ્ય મનુભાઈ પટેલ અમારી સાથે જોડાઈ ગયા છે. મનુભાઈ, સ્વાગત છે આપનું ગુજરાત ફર્સ્ટમાં.
નમસ્તે.
મનુભાઈ, આ તો એક સારી વાત કહેવાય કે ધર્મ પરિવર્તનનો પ્રયાસ થઈ રહ્યો હતો અને આપ ઘટના સ્થળે પહોંચ્યા અને આપે સમજાવટથી મામલો થાળે પાડ્યો, પરંતુ પાછળથી એવી કેટલી ઘટનાઓ હશે, એવા કેટલાય લોકો હશે કે જેમનું ગેરકાયદે આ પ્રકારે ધર્મ પરિવર્તન કરાવવામાં આવતું હશે?
હેલો
જી.
મેડમ, આમાં એવું છે કે પરિસ્થિતિ મને જ્યાં ખબર પડી ત્યારે હું મારા ધર્મને સાચવવા માટે યા તો ધર્મની રક્ષા કાજે આપણે હું મારી ટીમ લઈને ત્યાં સ્થળ ઉપર પહોંચી ગયો અને આ લોકોને રંગે હાથે અમે પકડી લીધા, પાસ્ટરોને, એના પાદરીને પાદરીને અને એમાં એક મહિલા બી હતી અને બે જણા બીજા હતા.
હમ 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 હમ
એમની સાથે સાથે આઠ દસ લોકોને ધર્મ પરિવર્તન આ લોકો કરાવતા હતા.
હમ
એમને સમજાવતા હતા કે ઈસુ કોણ છે, ઈસુ ભગવાન છે, બીજા કોઈ ભગવાન નથી. આપણા ધર્મના આપણા ભગવાન, આપણા રખોપા કરતા આપણા ભગવાન હતા, ભગવાન શ્રી કૃષ્ણ, ભગવાન શ્રી રામ. આમના ફોટા નહીં રાખવાના, તોડીને ફેંકી દેવાના, ગટરમાં ફેંકવાના.
હમ
અને આ લોકો એમ કે કે ઈસુ સિવાય આ જગતની અંદર આપણો કોઈ છે જ નહીં, આપણો ભગવાન છે તો ઈસુ છે, બાઇબલ છે એ જ આપણું સાચું પુસ્તક છે.
હમ
એટલે આપણા માટે આપણો જ્ઞાનનો દીવો આપણું બાઇબલ છે.
હમ
આના લીધે આ લોકો આપણા માણસોને, આને કે હિન્દુ ધર્મના માણસો જે છે, આપણા હિન્દુ પરિવારના જે માણસો છે, ગરીબ કક્ષાના માણસો છે, એક શ્રમિક માણસો છે, આ લોકોને લાલચ આપીને આ લોકો એમની ઓફિસોમાં, દુકાનો, અરે શોપની અંદર આ ભાડે રાખીને આ લોકો એમને ધર્મ પરિવર્તન કરાવે છે.
હમ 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 જી
ધર્મ પરિવર્તન કરાવવા માટે એવી પરિસ્થિતિ હોય છે કે એક દિવસ કોઈ વ્યક્તિ ધર્મ પરિવર્તનમાં થતો નથી, તો એને ધીરે ધીરે લાલચ.
મનુભાઈ, આ તો સારી વાત છે કે તમે એક્ટિવ થઈ ગયા, તમને જાણ થઈ અને તમે સમજાવટથી આપણા ધર્મની રક્ષા કરી, એ લોકોને પણ બચાવી લીધા. પરંતુ જ્યારે આ વાત હવે ધ્યાને આવી છે તો આપના તરફથી હવે કેવા પ્રયાસો કરવામાં આવશે કે આગામી સમયમાં હવે આવી કોઈ ઘટના ન બને?
બેન, હું આપને મેડમ આપના માધ્યમથી હું એ કહેવા માંગુ છું કે આવી જ ઘટના દિવાળી પહેલા પણ હતી.
હમ
એક દિવાળી પહેલા અમારા ધ્યાનમાં આવેલી ઘટના અમે અમારા સુરતના સીપી સાહેબને ધ્યાન રાખી અને આ જ ડિંડોલી ના પાસ્ટરોએ એક મા અને એક દીકરી અને આ બેને આ લોકોને દબાણપૂર્વક આ પાસ્ટરો દ્વારા એમને ક્રિશ્ચિયન ખ્રિસ્તી ખ્રિસ્તી ધર્મ અપનાવવા માટે મજબૂર કરતા હતા.
હમ હમ જી
કારણ કે એ બેન અને એની દીકરી, એની માં અને દીકરી, એનો એક ભાઈ હતો, એ ભાઈને આ લોકોએ, આ ખ્રિસ્તી મિશનરીના પાસ્ટરોએ એને ધર્મ પરિવર્તન કરાવી દીધું છે.
હમ હમ હમ
એ ભાઈને લાલચ આપી છે કે તને નોકરી પણ અપાવીશ, તારા મારી બેનની દીકરી સાથે તારા લગ્ન કરાવીશ અને તને તને એક ઘર અપાવીશ.
હમ જી
આ લાલચમાં જઈને પેલા એ રાજસ્થાન પરિવાર, પ્રજાપતિ પરિવારનો એક દીકરો હતો, એને એનો ધર્મ પરિવર્તન કરી અને આ લોકોને દીકરી સાથે લગ્ન કરવાની જગ્યાએ પાસ્ટરે એની બેન ચાલીસ વર્ષ, એકતાલીસ વર્ષની, ચાલીસ વર્ષની બેન સાથે આ અઠ્યાવીસ ઓગણત્રીસ વર્ષના દીકરાના લગ્ન બી કરાવી દીધા.
જી હમ હા હમ અચ્છા, એટલે લોકોની જે પરિસ્થિતિ છે એનો ગેરલાભ ઉઠાવીને આ પ્રકારનું આખું કાવતરું રચવામાં આવે છે.
દીકરીના
મનુભાઈ, આપનો ખૂબ ખૂબ આભાર અમારી સાથે જોડાવા માટે.
કમ્પલસરી કામ, કમ્પલસરી કામ.
માફ કરશો, મારી પાસે સમયનો અભાવ છે. લોકોની જે લાચારી છે, જે આર્થિક પરિસ્થિતિ છે તેનો પણ લાભ લેવામાં આવે છે, લોકોને લાલચ આપવામાં આવે છે, ડરાવવા ધમકાવવામાં આવે છે અને ત્યારબાદ આખો ધર્મ પરિવર્તનનો કારસો ચાલી રહ્યો છે, જે અટકવો એટલો જ જરૂરી બન્યો છે, કારણ કે વારંવારની આવી ઘટનાઓ સામે સવાલ ઊભા થાય છે અને સનાતન ધર્મની રક્ષા થાય એ પણ એટલું જરૂરી બની ગયું છે. આ બાબતે હવે કયા પ્રકારના પગલાં લેવામાં આવે છે? ધારાસભ્યો તો એક્શનમાં આવ્યા છે, હવે આગામી સમયમાં તંત્ર દ્વારા, સરકાર દ્વારા કેવા પગલાં ભરવામાં આવે છે એના ઉપર નજર રહેશે. આ સાથે જ સીધું સટમાં અત્યારે બસ આટલું જ. વધુ સમાચાર માટે આપ જોતા રહો Gujarat First.